એટલે તમે કેવું અમારે કરવાનું છે? ના ના, હા, તો વાત કરો, વાત કરો.
કોઈ વાત કરી છે સાહેબ, વાત કરી છે સાહેબ.
હા, વાત કરો, ચાલો. હા, એ વાત કરો, ચાલો.
વાત ચાલુ છે.
કેટલા ટાઈમમાં કહો છો?
હમણાં કે છે સાહેબ.
ના ના, વાત કરો.
હા, તો પછી અમે પણ નવરા નથી.
અહીંયા નવરા નથી, અમારે રજૂઆત કરવાની છે ભાઈ. રાતની પોલીસ ઘરે ઘરે મૂકી દે, પોલીસનું આ કામ છે ભાઈ?
નથી કામ પોલીસનું તો પોલીસને એમાં છે.
તમારે આ એસઓજી ને એલસીબી,
પોલીસ એ સાહેબ કાયદાની વ્યવસ્થાના ભાગરૂપે કાયદાની વ્યવસ્થાના ભાગરૂપે પોતાની ફરજ બજાવે છે.
અરે હું કાયદો ને વ્યવસ્થાના આટલા બધા કાર્યક્રમો કોઈ દિવસે અમે કાયદો નથી હાથમાં લીધો. સંવાદ કરીએ છીએ એટલે તમને એવું છે કે બધું કરીને રોકી રાખો, ડિટેન ટીંગા ટોળી વાળી વાત નહીં કરતા અહીંયા.
ના ના, એવું નથી, એવું નથી. ના ના, ટીંગા ટોળી વાળી કોઈ વાત નથી કરતી સાહેબ.
હા ભાઈ, હા,
તો તમે શાંતિથી આ
ક્યાં કોઈ
જો મોદી ફોદી આવે ને
બધાને કહો જતા રહે.
તમે ટીંગા ટોળી વાળા નેતા
ફરકવા નહીં દેવો, તમે
તમે
નથી
બી નહીં ઉભા રહો.
શાંતિથી આમને કહો જતા રહે, અમને કોઈ વાંધો
સાહેબ. વાત કરો, એ જશે.
પણ પોલીસ હોય તેટલી.
નહીં, અમને કોઈ વાંધો નહીં. તમે આ
તમને આટલો બધો કોઓપરેટ
હા, ભૂલી
બધાને જવા દો.
કરીએ છીએ, અમને મેં કીધું ને તમારી આગળ.
જજો તમે ધંધો તમારો.
તો અમે તમને કોઓપરેટ કરીએ જ છીએ ને, તમે આ બધાને કહો જતા રહે.
હા, તમે કીધું એ સૂચના આપી દીધી મેં.
હા, તો એમને જવાનું કહો ને, તો
પણ સાહેબ ક્યાં કોઈ જાય છે? ક્યાં કોઈ જાય
જશે.
એક પણ માણસ નહીં ગયો,
સાહેબ? કોઈ નથી, કોઈ માણસ નથી જતું,
તમે સંકલન કરો, તમે સંકલન કરો,
એ સંકલન થઈ જશે.
કોઈ જતું નથી.
તમે આ લોકોને જવાનું કહો તો આપણે ચાર જણ બચશો, પછી આપણે જઈએ.
એક સિંગલ માણસ નહીં ગયો અહીંયા.
મારી વાત સાંભળો સાહેબ, અમે જતા રહીએ પછી તમે
જશે. મને ચાલો
જતા રહો,
જવા દેજો.
ચાલો, આપણે ગાડીઓ મંગાવો. ચાલો ચાલો ચાલો. અરે સાહેબ ચાલો ને યાર, આટલો સહકાર આપીએ છે.
અમે જતા રહીએ પણ પછી જવા દે કે નહીં પૂછવું પડે કે હું?
આમના ભેગા
કોઈ આવવાનું નથી, ચાલો ને તમે. તમારા એટલા બધા ચેકપોસ્ટ છે જ, એમને કહી દઈશ, મેં કહી દઈશ ગાડીઓ મંગાવો.
એવું નથી.
ચાલો, મેં સૂચના આપું છું, કોઈ નહીં આવે, મેં સૂચના આપું છું. ચાલો,
ગાડીઓ બધી ઓલી સાઈડ રાખો ને બધાને મોકલી દો, તે ઓલી સાઈડ જતા રહે.
ગાડીઓ આપણી, તમારી એક ગાડી આગળ રાખો, મારી વચ્ચે રાખો, તમારી
પછી આપણે જઈએ.
पहले
પાછળ રાખો, ગાડીઓ મંગાવો.
પેલા આ બધાને જતા રહે,
पहले आप माणस तो चली
ચાલો,
પછી
जाए।
કહી દો જવાનું, કહી દો.
તમને ભરોસો ના હોય તો ગાડીઓ મંગાવો. ઓ ભાઈ, ધીરે વાત કરું છું, બહુ ઉતાવળિયા નહીં થાવ તમે.
ના, ધીરે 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 શાંતિ સાહેબ.
હા, અમે ગુમાવેલું છે. હા, શાંતિથી ને
હા, એ
એ પણ
તમારે અહીંયા ચર્ચા કરે, આગળ આવીને વાત કરો, પાછળથી બહુ દોઢ
છે છે સાહેબ, વાત કરે છે.
એ
કોઈ નથી, સિનિયર અધિકારી છે,
ડાપણ નહીં કરો. હા, અહીંયા સિનિયર
વાત કરી રહ્યા છે.
સિનિયર અધિકારી.
અધિકારી વાત કરે છે, હાની દોઢ ડાપણ છે તારી.
હા સાહેબ, વાંધો નહીં, વાંધો નહીં. છે સાહેબ, સિનિયર અધિકારી, વાત ચાલે છે ને.
તમે બીજા બધા જોડે વાત કરી લો, એમને કહો, કહો એમને જતા રહે બધા.
હા, તમે બીજા બધા હાથે વાત કરો, અહીંયા વચ્ચે કાપસી નહીં નાખ્યા કરો.
બધાને કહો નીકળે, બધાને કહો કે નીકળતા થાય થોડા સાઈડ.
અહીંયા તમારી જમીન ગઈ હોય ને, તમારું ઘર તૂટતું ને તો તમને ભાન આવી જતી.
ઠીક છે, ઠીક ચૈતરભાઈ, આ મુદ્દા ડિબેટ મત હોય.
હવે મુદ્દો પેલા બીજી બાત છે સાહેબ, બીજો મુદ્દો જાય છે.
અરે એ જ મુદ્દો છે. તમે ઘરો તોડી નાખો એટલે અમારે હું ચલાવી લેવાનું છે? એ જ મુદ્દો, તમારા ઘર તોડી નાખો ને અમે ચાલો.
કોઈ નથી, કોઈ નથી.
તમારી પોલીસ આજે પેલા નકલી પેલા બોગસ દાખલા બનાવ્યા છે આવકના જાતિના, કારે પકડવાની? તમારે પર ટાઈમ નથી ને અમારા ઘરે રાતે તમે ફિલ્ડિંગ ભરો.
ચાલે છે સાહેબ, તપાસ ચાલે છે, તપાસ
બધું ચાલે છે ચૈતરભાઈ, બધું ચાલે
ચાલે છે, ચાલે
ચાલે છે,
છે.
છે, ત્યાં તો તમારું
એસઆઈટી ની નિમણૂક
એની પણ તપાસ
પાનો ટૂંકો પડે છે
ચાલે છે, એ તપાસ બી ચાલે છે, પોલીસને તપાસ.
થઈ છે, બીજી એફઆઈઆર પણ થઈ છે.
ત્યાં તમારું. ના ના ભાઈ, મારે એકલા આગે નથી, આપણે જવાનું, શાંતિ રાખવાનું. તમે બી એ નહીં કર્યા કરો, ઉભા રહો. મેં વાત કરું
તમે તો એમને કહો, એમને
સાહેબ,
છું, મેં વાત કરું છું.
કોઈ જાઓ તો પછી અવાજ ના નીકળવો જોઈએ.
અમારો અવાજ ના નીકળવો જોઈએ એટલે તમે
હા, તો શું
સાહેબ, કોઈ આમારતું નથી સાહેબ.
દબાવવા માંગો છો.
દબાવા કોઈ નહીં, તમે વાત
ના ના, એક જણો વાત
હા, મેં વાત
કરી તો એમ બોલ રહેશે ના
કરે,
કરું છું,
બોલે.
એક
મેં વાત કરું છું.
આ પોલીસ બોલતા તમે ત્યાં પાડી ને
જણો સાહેબ,
અરે કહી દે મેં,
તો પછી બીજા કેમ બોલે છે?
અરે સાહેબ, એક જણો વાત કરે.
એની જવાબદારી લેવી હોય તો આગળ મોકલો એને.
नहीं तो फिर बीजा भी नहीं बोले ना।
હા, એને
नहीं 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 चैतर भाई,
નહીં સાહેબ, અને
જવાબદારી લેવી હોય તો મોકલો આગળ.
अगर हमारी तरफ से और कोई नहीं बोल रहा तो फिर आपकी
આપણી વાત ચાલે.
હા, બસ એવી વાત નહીં કરવાની.
तरफ से भी नहीं बोले ना, आपकी
ના, કોઈ
તમે છે ને,
तरफ से भी कोई नहीं बोलना चाहिए।
પોલીસની વાત કરે, અમે મર્યાદા રાખીએ છીએ તો તમે વાત કરી લો, તો કરી લો વાત, કરો ને
તમારા પર કેટલી મર્યાદા છે, તમારાથી નહીં થતું હોય હું વાત કરું, તમારાથી નહીં થતું હોય તો એસપી હાથે હું વાત કરું. લગાવો ફોન.
नहीं તમે બાત
તમે.
મારો ફોન તો નહીં ઉઠાવે તમારો એસપી, તમે લગાવો.
તો એ ના ઉઠાવે તો અમે શું કરીએ?
અરે લગાવો, એને ખબર છે શું થાય છે તે. તમે લગાવો, તમે લગાવીને વાત કરાવો ને.
અમે છીએ ને અહીંયા અમે.
તો તમારી તો એટલી તો છે નથી, તમારાથી તો એક તમારા એ પાપડ નથી તૂટતો.
હા, તો નથી કોઈ તો અમે લોકો તમારે આવેદન આપવું હોય તો આ બધાને કહો જતા રહો.
પછી અરે આવેદન આપવાનું છે અમારે.
હા, તો પછી આ બધાને કહો જતા રહે.
વાત કરો છો, તમારી પાસે તો ઓથોરિટી નથી, તો પછી શું કરવા મારી હાથે ઝીક ઝીક કરો છો? મોકલો ને તમારા સીઓ ને એસપી ને, એની હાથે વાત કરું મેં. છે નથી તમારા પર સત્તા તો? આ બીજી રિંગ મારું છું. હા, એસપી ને એને ગંભીરતા હોવી જોઈએ ને. એનું લશ્કર અહીંયા છે તો ખાધા પીધા વગર.
હવે સાહેબ, ઘણા એક કામ થોડી હોય
આરામથી, આરામથી
અરે
સાહેબ પાસે બીજા
ચૈતરભાઈ,
પણ ખાધા પીધા વગર અહીંયા મારા ધારાસભ્ય સામે લશ્કર ઉભું છે.
ઘણા બધા. ના ના, એવું નહીં સાહેબ, પાસે જિલ્લો છે આખો, જિલ્લા ઘણા બધા કામો હોય સાહેબ, ઘણા બધા કામો.
હા, જિલ્લો છે તો અરે ઘણા બધા એને ખબર હોવી જોઈએ. ઝૂંપડા તોડવા તારે રાતે તમને મોકલી આપે છે. એસપી સાહેબ, તારનો ફોન કરું છું યાર. સાહેબ, તમે કેમ આવું કરો છો?
શાંતિ, શાંતિ, આરામથી, આરામથી, આરામથી ચૈતરભાઈ.
અહીંયા આખો લશ્કર અહીંયા બધું તમારું ઊભું છે મને રોકીને. અરે પણ સાહેબ, આ લશ્કર એક કલાકથી મેં કેમ વાત કરાવો એસપી સાહેબ હાથે, મને વાત કરાવો. અમારે હવે ચાર જણે જઈને આવેદન આપવાનું છે, નથી જવા દેતા. અમારે શું કરવાનું? અમારા અધિકારો નથી સાહેબ, અમારા અધિકારો નથી આવેદન પત્ર આપવાનું. તમે કહો, તમે કીધું પરવાનગી માંગો, અમે પરવાનગી માંગી, નથી મળી. ચાલો અમે ચાર જણ આવવા માંગીએ છીએ, તેમાં પણ આ લોકો મને સહકાર નથી આપતા, એટલે અમારે શું? ના ના સાહેબ, સાહેબ તમે આમની હાથે વાત કરો. આ ટીંગાટોળી કરવાની વાત કરે છે, અટકાવવાની વાત કરે છે, નહીં જવા દેવાની. આવી રીતના થોડી અમારે બેસી જવાનું છે કે સાહેબ? હે સાહેબ, અમે એટલો બધો કોઓપરેટ અમને કરીએ છીએ, મેં એટલે સુધી કીધું અમે ચાર જ જણ ત્યાં સીઓ ને મળવા આવીએ છીએ, ચાર આગેવાનો, બે બહેનો છે. તો અમે આટલો બધો સહકાર આપતા હોય ને આવી ભાષામાં આ લોકો વાત કરે, અમારે શું કરવાનું સાહેબ? હા, મને વાત કરીને કહો સાહેબ.